પણ મારા વંદન. આવા સરસ પ્રોગ્રામમાં મારા ગઝલ સંગ્રહનું વિમોચન થયું એનો મને ખૂબ જ ઉમળકો અને રાજીપો છે. આ પહેલાં મારો પ્રથમ સંગ્રહ પ્રસન્નતા ગઝલ સંગ્રહ, ઉલ્લાસ કાવ્ય સંગ્રહ, મોજ ગઝલ સંગ્રહ, રાજીપો, ત્યાર પછી હિન્દી કાવ્ય સંગ્રહ ખુશી ભરે લમ્હે, એક વાર્તા સંગ્રહ તારી આંખોમાં મારું આકાશ અને રાધાકૃષ્ણના 84 ગીતો વાંસળીના રેલાએ સૂર, અને ત્યાર પછી આ આઠમું પુસ્તક આજે આપની સમક્ષ રજૂ થયું, પ્રેમનું સરનામું ગઝલ. કવિ કરસનદાસ માણેકના કુટુંબમાંથી આવું છું. મૂળ વતન જામનગર જિલ્લાનું હડિયાણા ગામ, જોડિયા તાલુકાનું. કર્મભૂમિ કચ્છમાં, અંજાર કચ્છમાં દેના બેંકમાં હતો. રિટાયર થયો ત્યારે બેંક ઓફ બરોડામાંથી 2019માં થયો. 65મું સાલ ચાલે છે. અને મારી ઘણી બધી રચનાઓ ઓસમાન મીર, કીર્તિદાન ગઢવી, મોરારી બાપુ, જિગ્નેશ દાદાથી માંડી સુરેશભાઈ અને ઘણા મિત્રો દ્વારા 150થી વધુ રચનાઓ સંગીતમાં કમ્પોઝ થયેલી છે. ગુજરાત સરકારના માહિતી ખાતા દ્વારા ભૂકંપ 2001 ખમીર સમર્પણ સંવેદના આ વિષયના નિબંધમાં મને પ્રથમ ઇનામ મળેલું દલપતભાઈ પઢિયાર દ્વારા. આ ઉપરાંત કાવ્યમાં અત્યાર સુધી ઘણા બધા પારિતોષિકો મળ્યા છે. ખાસ કરીને ગઝલ એ મારો વિશિષ્ટ પ્રેમ રહ્યો છે અને એ મેં વિશેષ તો ગુજરાતીમાં અને હિન્દીમાં એને લખી છે. આપની સમક્ષ એક નાનકડી રચના રજૂ કરું છું કે બધાને સતત આ નગરમાં ઉતાવળ, દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ. કે બધાને સતત આ નગરમાં ઉતાવળ, દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ, પત્રમાં ઉતાવળ, મિલનમાં ઉતાવળ, મળી ના મળી ત્યાં નજરમાં ઉતાવળ. કે પત્રમાં ઉતાવળ, મિલનમાં ઉતાવળ, મળી ના મળી ત્યાં નજરમાં ઉતાવળ, અને ઉતાવળ હવામાં, ઉતાવળ ઘટામાં, ચમનની ગુલાબી અસરમાં ઉતાવળ. કે ઉતાવળ હવામાં, ઉતાવળ ઘટામાં, ચમનની ગુલાબી અસરમાં ઉતાવળ, અને છપાતી રહે છે, ભૂલાતી રહે છે, ખુશી ગમ ભરેલી ખબરમાં ઉતાવળ. કે છપાતી રહે છે, ભૂલાતી રહે છે, ખુશી ગમ ભરેલી ખબરમાં ઉતાવળ, અને ઘડીના ટકોરે મોહબ્બત રચાશે. કે ઘડીના ટકોરે મોહબ્બત રચાશે, જીગરમાં, નજરમાં, અધરમાં ઉતાવળ. કે ઘડીના ટકોરે મોહબ્બત રચાશે, જીગરમાં, નજરમાં, અધરમાં ઉતાવળ. અને ઉતાવળ ભરી છે જગતની પળો આ, કે ઉતાવળ ભરી છે જગતની પળો આ, જન્મ મોત ઘરને કબરમાં ઉતાવળ, જન્મ મોત ઘરને કબરમાં ઉતાવળ, બધાને સતત આ નગરમાં ઉતાવળ, દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ.
અને આનું શીર્ષક રાખ્યું છે પ્રેમનું સરનામું ગઝલ. તો એક નાનકડી રચના કે હર મતલબમાં શાયર તણો પેગામ પ્રેમ છે, પામી શકો તો પામજો શરેઆમ પ્રેમ છે. અને શું છે સનમનું નામ કોઈ પૂછશો નહીં, સાચું કહું તો હર સનમનું નામ પ્રેમ છે. અને કાશી, thank you, કે કાશી અને કાબા વિશે ત્યાં ફેર કંઈ નથી, દિલની જુબાં તો બોલતી સૌ ધામ પ્રેમ છે. કે દિલની જુબાં તો બોલતી સૌ ધામ પ્રેમ છે. અને હર ગીતને સંગીતમાં બસ પ્રેમ જ્યાં વહે, કે હર ગીતને સંગીતમાં બસ પ્રેમ જ્યાં વહે, વ્રજની ધરામાં રાસ રમતા શ્યામ પ્રેમ છે. વ્રજની ધરામાં રાસ રમતા શ્યામ પ્રેમ છે. અને દર દર તણી કંઈ ઠોકરો ખાવી નથી હવે, તારું જ ઘર બસ એ ગલી ને ગામ પ્રેમ છે. કે તારું જ ઘર બસ એ ગલી ને ગામ પ્રેમ છે. અને છે પ્યાસ ને સામે નજર છે પ્રેમથી ભરી, કે છે પ્યાસ ને સામે નજર છે પ્રેમથી ભરી, ચાતક કહે ને વાત કર આ જામ પ્રેમ છે. હર મતલબમાં શાયર તણો પેગામ પ્રેમ છે. ધન્યવાદ, thank you.
ખૂબ આભાર.